રાજકોટ જિલ્લાના પાટણ વાવ બાદ હવે જામકંડોરણાના ધોળીધાર અને જેતપુરના ઉમરાળી ગામે અજ્ઞાત જંતુનો આતંક જોવા મળી આવ્યો છે. ધોળીધારમાં ત્રણ લોકોને ઝેરી જંતુ કરડતા આરોગ્ય શાખા દોડતું થયું, ત્યારે આ ત્રણ લોકોને અજ્ઞાત જંતુ કરડતા ગોંડલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ધોળીધાર ગામમાં પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, હંસાબેન ધીરુભાઈ કુંવાડિયા અને નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયાને અજ્ઞાત જંતુ કરડતા ગોંડલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તો પાટણવાવ બાદ હવે જામકંડોરણાના ધોળીધારમાં ત્રણ કેસ અને જેતપુરમાં ઉમરાળી ગામમાં જંતુ કરડવાના કેસ બનતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. આ અજ્ઞાત જંતુ કરડ્યા બાદ 2 કલાક બાદ બળતરા અને લાલ ચોકઠા થતા હોવાનું દર્દીનું કહેવું છે. આ ઝેરી જંતુ કરડ્યા બાદ પગમાં ફોડલા પડી જાય છે અને રસી દર્દીને અસહ્ય પીડા ઉપડે છે. આ બનાવને પગલે આરોગ્ય શાખા દ્વારા ગામમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. ત્યારે હવે રાજકોટ મેડિકલમાંથી રિપોર્ટ આવ્યા બાદ કયા પ્રકારના બેક્ટેરિયા છે તેની ખબર પડશે. આ અજ્ઞાત જંતુ પાટણ વાવમાં થોડા દિવસ પહેલા પાંચ લોકોને કરડ્યું હતું. હવાઈ જામકંડોરણાના ધોળીધારમાં ત્રણ લોકોને, જેતપુરના ઉમરાળી ગામમાં એકને આ અજ્ઞાત જંતુ કરડેલનો બનાવ સામે આવ્યો હતો. આ અજ્ઞાત જંતુ કરડવાના બનાવો વધતા આરોગ્ય શાખા સતર્ક અને લોકોમાં ભય જોવા મળ્યો છે. Bureau report, Gujarat fight news.